નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું નિલેશ પાઠક. આજ રોજ સાતમ નિમિત્તે આપણે ઊભા છે વારસિયા તલાવ, જેને સરસિયા તલાવ તરીકે લોકો ઓળખે છે, જ્યાં અષ્ટભુજા મંદિર આવેલ છે અને આજે સાતમ નિમિત્તે ભાવિક ભક્તોનું સારું એવું મેળામણ ઉમટી પડે છે. દર વર્ષે અહીં અગાડી એક નાનકડો મેળો ભરાય છે. દર્શક મિત્રો, આ મંદિરે અષ્ટભુજા માતાના દર્શન થાય છે, લોકો દર્શન કરીને પાવન થાય છે, સાથે સાથે મેળો પણ માને છે અને વર્ષમાં ફક્ત એક જ વાર અહીં ગાડી આ મેળો ભરાય છે. તો આવો દર્શક મિત્રો, આપ બી આ દર્શનનો લાભ લો. નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ આપણે સરસિયા તલાવ તરીકે એક બહુ જેવી રીતે આપણે કહીએ કે ગંગાનો ઘાટ ગણીએ કે ચાણોદની નદી ગણીએ, એવી રીતે અહીં ગાડી લોકો પિંડ પધરાવા આવે છે, પૂજાપાઠ કરવા આવે છે. અને આજ રોજ અહીં ગાડી અષ્ટભુજા માતાનું મંદિર છે અને આજે સાતમ નિમિત્તે અહીં ગાડી દરેક ભાવિક ભક્તો દર્શનનો લાભ લે છે, દર્શન કરવા આવે છે. અને આજે એક નાનકડો મેળો ભરાય છે. એ મેળાની અંદર ફક્ત વર્ષમાં એકવાર આ મેળો ભરાય છે. અને આજે આપણા વચ્ચે ઉપસ્થિત છે વડોદરાના પ્રસિદ્ધ વકીલ
નીરજભાઈ જૈન.
નીરજભાઈ જૈન તેમજ તેમની ટીમ અને મંદિરના પૂજારી આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમની સાથે બે વાત કરીશું. આઈએ.
વડોદરા શહેર સંસ્કારી નગરી. વડોદરા શહેરનો ઇતિહાસ સાહીઠ હજાર વર્ષ જૂનો. પહેલા શંકરવન, પછી શિવવન, પછી વટપત્ર અને પછી વડોદરા તરીકે આપણું વડોદરા શહેર ઓળખાતું. આ વડોદરાની ભવ્ય વિરાસત. આ વિરાસતમાં નવનાથ મહાદેવ મંદિરો, સાથે સાથે વિશ્વામિત્રી નદી, સિદ્ધનાથ મહાદેવ મંદિર, સિદ્ધનાથ તળાવની પાછળ આવેલી પુરુષોત્તમજીની વાવ, સિદ્ધનાથ તળાવ, રામનાથ તળાવ, ભીમનાથ તળાવ, એવી જ રીતે આ સરસિયા તળાવ. વડોદરા શહેરમાં એક સમયમાં એકસો ને બાર તળાવ હતા. એમાંનું આ સરસિયા તળાવ જેનો ઘાટ જોઈએ તો આપણને આશ્ચર્યજનક સરસિયા મહાદેવ અહીંયા આવેલા. આઠસો વર્ષ જૂનું અષ્ટભુજા માતાનું મંદિર કે જે અષ્ટભુજા માતાને શિવાજી મહારાજ એની પૂજા કરતા, એ અષ્ટભુજાનું મંદિર અહીંયા વડોદરામાં છે. અને સાથે એ જ વર્ષો દરમિયાન બળિયા બાપજીનું, બળિયા દેવજીનું મંદિરનું એક લીમડાના ઝાડ નીચે બળિયા દેવજીની પ્રતિમા આટલા વર્ષો જૂની. વડોદરામાં એવું કહેવાય છે કે સાતસો આઠસો વર્ષથી આ બળિયાદેવની પૂજા કરવા લોકો અહીંયા આવે છે, આખા શહેરમાંથી આવે છે. અને આજના દિવસે અહીંયા નાનકડો એક મેળા જેવું પણ ભરાય છે અને આ મેળામાં બાળકો પણ આવે છે. તમે અહીંયા જોઈ શકશો, સવારથી અહીંયા પૂજા ચાલે છે, અનેક લોકો આવે છે, જાય છે, દૂધનો અભિષેક કરે છે. આપણા શહેર માટે આ નજરાણું છે. આપણે સૌએ સાથે મળી વડોદરાની આ વિરાસતની રક્ષા કરવી, જાળવણી કરવી. કોર્પોરેશનની કે સરકારની એકલાની આ જવાબદારી નથી. વડોદરા શહેરના વાસીઓ તરીકે તમારી મારી સૌની આ જવાબદારી. નવનાથ મહાદેવના મંદિરોની પણ જાળવણી, વિશ્વામિત્રી નદીની પણ જાળવણી સરકાર એકલાની નથી. આ વખત વખત હું કહી ચૂક્યો છું, આજે ફરી દોહરાવું છું. અને એટલે જ નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિના નામે આપણે કાવડ યાત્રા કાઢીએ છીએ. અને આ કાવડ યાત્રા દ્વારા તમને આ આ વર્ષે એક નવી વાત જાહેર કરી રહ્યો છું. આજે રામનાથ મહાદેવ તળાવની સફાઈ બે હજાર પંદરથી કાવડ યાત્રા સમિતિએ શરૂ કરી હતી. આજની સ્થિતિ નવનાથ રામનાથ મહાદેવ તળાવ એનું આખું બ્યુટિફિકેશન થઈ ગયું, આખો નવો રસ્તો બની ગયો અને હવે લોકો સવારના પોરમાં એના એની આજુબાજુમાં પરિક્રમા કરી શકે એવો વોકિંગ રૂટ પણ બનાવી રહ્યા છે. કોર્પોરેશનને એના માટે ધન્યવાદ આપવા પડે, બાળુભાઈ શુક્લને ધન્યવાદ આપવા પડે. એમની ગ્રાન્ટમાંથી આ બધી મહેનત કરી અને આ છેલ્લા બે વર્ષથી ત્રણ વર્ષથી સચિન પાટડિયા અને એની ટીમના, એની સાથેના કાઉન્સિલરશ્રીઓ, જેલમબેન હોય, કિરણ જિંગર હોય, હરીશ જિંગર હોય કે આપણા ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર.
यहाँ काय की ज़रूरत है?
कारपोरेटर को बोलो ना, सबका ऐसा बहुत है। कारपोरेटर को बोलो ये बनवा दे, सेवा है। मंदिरों की लोग नरेंद्र मोदी जी करते हैं तो आप भी कर सकते हो। यहाँ सब करवा दो, मस्त खाली पकड़ के लोग कोई चले ऐसे गिर जाए।
एंगल बनाना ज़रूरी है, तो उससे पकड़ के ऊपर चढ़ सकते हैं।
हाँ, आप पहचान वाले हो इसलिए नहीं आपको मेरा बोलना है।
तो यहाँ कॉर्पोरेटर को ध्यान देना चाहिए।
बस बस, अब ये कोई गिर जाए तो कितनी तकलीफ है।
ठीक है।
આપ જોઈ શકો છો પબ્લિકની માંગણી, જ્યાં મંદિર આવેલું છે, જ્યાં વર્ષમાં એકવાર પૂજા થાય છે શીતલા માતાનું, પણ ત્યાં પૂજા માટે ઘણા ઉંમરલાયકના માણસો આવતા હોય છે, જેને માટે રેલિંગની જે સુવિધા હોવી જોઈએ તે નથી. એમનું કહેવું છે કે ભાઈ, આ વાત કોર્પોરેટર સુધી જાય અને આ રેલિંગની વ્યવસ્થા થાય, જેથી આ લોકોને પકડીને ઊભો રહેતા ફાવે.
दूध का पानी है ना,
વધારે આમાં ખર્ચો બી નથી,
नहीं, ये दूध का पानी है ना बेटा, दूध के तेल गिर जावे, कोई गिर जाएगा तो फिर तकलीफ पड़ेगी।
એક સેવા છે તમે એનો. એટલે મને પૈસા નથી કરવું એવું કે છે.
હા, જાતા હુઆ.
ચાલે.
માટે.
માટે.